Presented by Tapovan School, Rajkot. Presented by Tapovan School, Rajkot.
તમને થશે કે શું આ પ્રોફેશનલ કલાકારો છે? એક પણ પ્રોફેશનલ કલાકાર નથી, બધા જ તપોવનના સ્ટુડન્ટ્સ અને ટીચર્સ છે. તેમ છતાં આ પરફોર્મન્સ થાય છે. એનું કારણ શું છે? એનું કારણ છે કે હૃદયનો ભાવ આંખોથી છલકે છે, એટલા માટે પ્રત્યેક પેરેન્ટ્સ મલકે છે કે આ શોના પ્રત્યેક બાબતો જાતે કરવામાં આવેલી છે. સ્ક્રિપ્ટ હોય, સોંગ હોય, તે જાતે જ લખવામાં આવ્યું છે. અને બહુ ગૌરવથી આપણે કહી શકીએ, માં સરસ્વતી માની કૃપા અવિરત વહેતી રહે છે અને ભવિષ્યની અંદર એકેડમિક અને નોન એકેડમિક બંનેની અંદર રાજકોટને ગૌરવ અપાવીશું આવો વિશ્વાસ છે.
Presented by Tapovan School, Rajkot.
Hi Yoyo.
યો.
યોયો નહીં, અર્જુન. મારું નામ અર્જુન છે.
હે, એ ફ્રેન્ડ્સમાં તો તું યોયો જ છે, યોયો.
અરે,
જેમ આ ગૌતમનું ગોગો તેમ અર્જુનનું યોયો.
યસ.
ના ના, યોયો હતો. હવે મારે આ બધું છોડી દેવું છે ને ભણવું છે.
ઓહો, હૃદય પરિવર્તન.
હવે સાંભળો, એક વર્ષથી એક છોકરીને હું છોકરી તરીકે મેસેજ કરતો, હમણાં એ આવે જ છે.
Presented by Tapovan School, Rajkot.
મળવું છે ને?
ના ના, મારે નથી મળવું કોઈને.
મળીએ મળીએ.
હાય, કોનું કામ છે?
મારે ગૌરીને મળવું છે.
હું જ ગૌરી છું. મેં જ તને ગૌરી તરીકે બર્થડે વિશ કર્યું હતું.
હવે તને કોઈની બેન દીકરીને મૂરખ બનાવવાની હિંમત નહીં થાય.
એ છોકરી, તું અમને ઓળખતી નથી.
અરે ભૈલા, તું આ લોકોની સાથે?
Presented by Tapovan School, Rajkot.
અરે નહીં બેનકી, હું તો આ બધાને છોડવા આવ્યો હતો. બેનકી, શું થયું તને? બોલ, કંઈક તો બોલ બેનકી, કંઈક તો બોલ. ડોક્ટર સાહેબ, 6 દિવસ થઈ ગયા, મારી બહેનની બાયોપ્સીના રિપોર્ટ આવી ગયા?
તારો બેન પરનો પ્રેમ પણ ગજબ છે, રોજ પૂછે છે. હે તું?
Presented by Tapovan School, Rajkot.
just અત્યારે જ આવ્યા.
શું આવ્યું છે રિપોર્ટમાં? જલ્દી કહો ડોક્ટર સાહેબ.
મને લાગે છે તારે તારા પપ્પાને સાથે રાખવા જોઈએ.
અરે હું બધું સંભાળી લઈશ, તમે બોલો જલ્દી, શું થયું છે મારી બહેનને?
એને કેન્સર થયું છે.
નહીં ડોક્ટર નહીં, આ શું થઈ ગયું?
મને ખુશી આપનાર બેનને મારે હજી ખુશી દેવાની બાકી છે. રૂવાડે રૂવાડે એનું ઋણ રહી જશે.
જુઓ, તમે ધીરજ રાખો.
Presented by Tapovan School Rajkot.
અરે ડોક્ટર સાહેબ, જોજો મારી બેનને આ વાતની ખબર ન પડે અને મારા પપ્પાને પણ તમે જ કહી દેજો. હું નહીં કહી શકું, નહીં કહી શકું.
એમને સંભાળો જરા તમે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી.
Presented by Tapovan School Rajkot.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે.
લીમડીની આજ ડાલ ઝુલાવે, લીંબોડી ઝોલા ખાય. લીમડીની આજ ડાલ ઝુલાવે, લીંબોડી ઝોલા ખાય. હિચકો નાનો બેનીનો એવો આમ ઝૂલણીઓ જાય.
Presented by Tapovan School Rajkot.
લીલોડી લીમડી હેઠે બેની બાહેચ કહે છે. લીલોડી લીમડી હેઠે બેની બાહેચ કહે છે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી, ભાઈલો ઝુલાવે ડાળખી.
Presented by Tapovan School Rajkot.
હે આજ હી ચોડું બેનડી તારા હેત કયા ના જાય. આજ હી ચોડું બેનડી તારા હેત કયા ના જાય. મીઠડો આયો આજ બેની તારે હિચકે બેસી જાય. કોયલ ને મુરલા બોલે બેની નો હિચકો ડોલે. કોયલ ને મુરલા બોલે બેની નો હિચકો ડોલે.
Presented by Tapovan School Rajkot.
How, એ ડરી ગયો ને? ડરી ગયો
હા હા, ખરેખર ખૂબ ડરી ગયો છું.
હેને? અરે મારો શેર જેવો ભાઈ ઢેર થઈને ઘેર કેમ બેઠો? એ તું રડે છે?
બસ એવું લાગ્યું કે તું તારા ઘેર જઈશ ત્યારે વિદાય મને બહુ અઘરી પડશે.
Presented by Tapovan School Rajkot.
ક્યાં ઘેરે? ભગવાનના ઘેરે?
મજાકમાં પણ આવી વાત નહીં કરતી.
અરે મારો ભઈલો, આટલો બધો વાલ કરીશ તો હું વિદાય કેમ લઈશ? તારે મને હસતા મોઢે વિદાય કરવાની છે.
વિદાય વખતે સૌથી મોંઘા મૂલી ભેટ તને આપીશ.
અરે આ દુનિયામાં સૌથી મોંઘા મૂલો તો મારો વીર છે.
Presented by Tapovan School Rajkot.
ખમ્મા વીરાન જાઉં વારણ રે લો, ખમ્મા વીરાન જાઉં વારણ રે લો. મોંઘા મૂલો છે મારો વીર જો.
Presented by Tapovan School Rajkot.
મંદિરમાં જળહળે આરતી રે લો.
Presented by Tapovan School Rajkot.
મંદિરમાં જળહળે આરતી રે લોલ, એવું જળહળ બેનીનું હેત જો. ખમ્મા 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 બેનીના હેતને રે. ખમ્મા
Presented by Tapovan School Rajkot.
મોંઘા મૂલો છે મારો વીર જો, ખમ્મા ખમ્મા વીરાને જાઉં વારણ રે લો.
ખમ્મા ખમ્મા બેનીના હેતને રે લો.